ઓમ શાંતિ. આજે 25 ઓગસ્ટ, આજે બ્રહ્માકુમારીના ચીફ શ્રી પ્રકાશમણી દાદીનો આજે પુણ્યસ્મૃતિ દિવસ, જેને વિશ્વ બંધુત્વ દિવસ તરીકે ઉજવીએ છીએ. આજે અમે અહીંયા અખિલ હિન્દ મહિલા પરિષદ અને કોર્પોરેશન સંચાલિત આરોગ્ય કેન્દ્ર ઉપર વિશ્વ બંધુત્વ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. બ્રહ્માકુમારીઝના 6000 સેવા કેન્દ્રો ભારત અને નેપાળના મળી અને 100 કલાકમાં 1 લાખ યુનિટ બ્લડની કલેક્ટ કરી અને જરૂરિયાતમંદોને આપવાનું લક્ષ્ય છે, જે ગિનિસ બુકનો વર્લ્ડ રેકોર્ડ બની રહ્યો છે. એના માટે આપણે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો છે. 40 બોટલ કલેક્ટ થઈ ચૂકી છે. ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં આવી રહ્યા છે અને એક ઉમદા હેતુથી કે જે અમે બ્લડ આપીએ છીએ એ ગુપ્તદાન ત્રણ વાર જિંદગી બચાવશે. અને બધાનો હેતુ અત્યારે બધાની સાથે એ છે કે ના, અમે વિશ્વ બંધુત્વ દિવસ એટલે બધી જ આત્માઓ એક પરમપિતા શિવ બાબાના બાળકો છે અને મારે મારા ભાઈને, બીજી આત્માને મદદ કરવી છે, એ ઉમદા હેતુથી આવી રહ્યા છે. તો આજે અમે પોતે પણ બ્લડ ડોનેટ કર્યું છે અને આપને અપીલ કે કોઈ નબળાઈ નથી આવતી, આપણું શરીર તરત નવું લોહી બનવા ચાલુ કરી દે છે. એટલે આપ સૌને મીડિયાના, આપના મીડિયાના માધ્યમથી અપીલ છે કે આપ બહોળી સંખ્યામાં આવો અને આપ પણ આપનો સહયોગ આપો અને બીજી જિંદગી બચાવો.
બ્રહ્માકુમારીજીનો આ પ્રોગ્રામ હતો એ કેટલા દિવસનો હતો?
બ્રહ્માકુમારીઝનો પ્રોગ્રામ એ 4 દિવસનો હતો. આજે છેલ્લો દિવસ છે. આજે વિશ્વ બંધુત્વ દિવસ છે, પ્રકાશમણી દાદીનો પુણ્યસ્મૃતિ દિવસ છે. એટલે સૌએ ખૂબ મોટી સંખ્યામાં સહકાર આપ્યો પણ છે. સૌનો ખૂબ ખૂબ આભાર અને મીડિયાના માધ્યમથી અપીલ છે કે આપ આપનો સહકાર આપતા રહેશો.
આપનું નામ?
હેલો એવરીવન, મારું નામ હાર્દિક માધવાણી છે. હું અહીંયા બ્લડ ડોનેટ કરવા માટે આવેલો છું, જે રાજકોટ ખાતે યોજાયેલ છે. આ મારું ફર્સ્ટ ટાઈમ બ્લડ ડોનેશન છે અને સૌએ, જે લોકો હેલ્ધી છે એ લોકોએ બ્લડ ડોનેટ કરવું જોઈએ.
મંથમાં કરવું પડે. બરાબર છે. અને તમે આજે કોના થ્રુ આવ્યા છો અહીંયા? ક્યાં?
હું અહીંયા બ્રહ્માકુમારી ના રેફરન્સ થ્રુ અહીંયા આવેલો છું. મારી વાઈફ અને અમે પૂરું ફેમિલી અમે બ્રહ્માકુમારીઝમાં ફોલો કરીએ છીએ.